નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો હિંમતનગર 900થી 1701, ડીસા 1100થી 1502, જેતપુર 650થી 1341, ઈડર 1010થી 1644, વડાલી 750થી 840, વડગામ 1151થી 1326, થરાદ 1076થી 1388, ધાનેરા 1100થી 1330, ગુંદરી 1100થી 1555, ભાભર 1154થી 1291, અમરેલી 936થી 1412, સિદ્ધપુર 970થી 1292, વાંકાનેર 700થી 1371, બાબરા 1020થી 1311, ઢીમા 1170થી 1170, સાવરકુંડલા 900થી 1412, ભેસાણા 701થી 1306, મોડાસા 1050થી 1550, જસદણ 950થી 1385, લાખણી 1251થી 1322, તળાજા 1050થી 1560, ઇકબાલગઢ 1100થી 1350, ભીલડી 1150થી 1425, દિયોદર 1100થી 1400, વિજાપુર 1050થી 1550, પાંથાવાડા 1150થી 1615, બોટાદ 1080થી 1270, જામખંભાળિયા 905થી 1360, પાટણ 1050થી 1302, રાધનપુર 1110થી 1231, નેનાવા 1100થી 1383, ધારી 700થી 1187, ધાંગધ્રા 918થી 1197, મહુવા 900થી 1354, હળવદ 1000થી 1491, ભાવનગર 974થી 1681, ભિલોડા 1000થી 1230, અંજાર 1075થી 1115, પિલુડા 1250થી 1311, પાલનપુર 1100થી 1545, કોડીનાર 900થી 1356, તલોદ 950થી 1639.
તો મિત્રો, આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.